ત્યારે આ કડદા સરકાર છે ને એ હર્ષભાઈ સંઘવી ને ઓર્ડરો આપે છે અને હર્ષભાઈ સંઘવી આવી જાઓ અમારા મેદાનમાં આવો અમારા ટોબરા ગામમાં હવે અમારો ખેડૂત તમને મોરે મોરો દેવા માટે તૈયાર છે કરવું પડશે આ અને હાકલ કરવી પડશે કારણ કે મારી માતાઓ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે

ની જરૂર નથી જેલના તાળા તોડતા અમને આવડે છે અને તમારી સરકાર તોડતા પણ અમને આવડે છે